વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાંદલિ ગામે શિનોર તાલુકા જીન પાસે આજે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખાનું ભૂમિપૂજન કરાયું હતું આ નવનિર્માણ પામતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવનિર્માણ પામનાર શાખાના ભૂમિપૂજન સમારોહમાં શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીષભાઈ પટેલ તેમજ બ્રહ્માકુમારી ડભોઈ શાખાના સંચાલિકા જ્યોતિ દીદી તેમજ આજુબાજુના ગામના બ્રહ્માકુમારી શાખાના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઓમ શાંતિ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સમગ્ર વિશ્વની અંદર એના સાડા પાંચ હજારથી વધુ સેવા કેન્દ્રો છે તેનું એક કેન્દ્ર અહિયા સાદલી અંદર શરૂ કરવામાં આવી રહ્યું છે કેન્દ્ર તો છે જ પણ કેન્દ્ર માટેનું ભવન બાંધવા માટેની આજે ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે આ ભૂમિ પૂજન ની અંદર અમદાવાદ થી બ્રહ્માકુમારી ચંદ્રિકાબેનજી વડોદરા થી બ્રહ્માકુમારી ડોક્ટર નિરંજનાબેન મીનાબેન અને વિશેષ આ કાર્યમાં જે ખૂબ જ પ્રેરણાદાયી છે એવા બ્રહ્માકુમારી જ્યોતિબેન ઉપસ્થિત રહ્યા આ સેવા કેન્દ્રનો કાર્યભાર બ્રહ્માકુમારી જ્યોતિબેન તથા બ્રહ્માકુમારી પારુલબેન બંને સંભાળવાના છે એટલે બધાને જ આ વિશેષ સંદેશ મળે એવી મારી ઈચ્છા છે કે બધા મળીને આ સેવા કેન્દ્રને બનાવવા માટે સહયોગી બને એટલું જ નહીં પણ આ સેવા કેન્દ્ર પર શીખવાડવામાં આવતા જ્ઞાન અને સહજ રાજ્યોનું શિક્ષણ પોતાના જીવનની અંદર લે જીવનનું પરિવર્તન કરે અને આ કળિયુગની સમયને ફરીથી સતયુગનો સમય પરિવર્તન કરવામાં સહયોગી બને એવી ખૂબ ખૂબ અંતરની શુભેચ્છા છે ઓમ શાંતિ આજ રોજ સાટલી મુકામે બ્રહ્મકુમારી કેન્દ્રનું જે નવું ભવન બનવાનું છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે ખાસ પરમવંદની નિરંજના દીદી ચંદ્રિકા દીદી તેમજ દીદીના વરદ હસ્તે અને બ્રહ્મકુમારીઝના બહેનો અને ભક્તોના હાજરીમાં આજે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું છે તો આવનારા દિવસોમાં વહેલી તકે આ ભવનનું નિર્માણ થાય અને અહીંથી જે બ્રહ્મકુમારીઝનું જે પ્રવૃત્તિ ચાલુ રહી છે તો અહીંથી એનું શરૂઆત થાય અને આજુબાજુના વિસ્તારના લોકોને લાભ મળે they're é a